સુરતમાં વાલ્મીકી સમાજ દ્વારા કલાત્મક છડી નોમની ઉજવણી કરાઈ રહી છે, ત્યારે ગોગાજી મહારાજની છડી નોમની ઉજવણીમાં સુરત પોલીસ કમિશનર ઉપસ્થિત રહેવા પામ્યા હતા. તહેવારોની ઋતુ ચાલી રહી છે ત્યારે વાલ્મીકી સમાજ દ્વારા હાલ છડી નોમની ભવ્ય ઉજવણી કરાઈ રહી છે. તો સુરત શહેર કમિશનર ગોગાજી મહારાજની છડી નોમ નિમિત્તે ઉપસ્થિત રહ્યા હતા. સુરતમાં ગોગાજી મહારાજની છડી નોમની ઉજવણી કરાઈ હતી. સુરત શહેર પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત દ્વારા વાલ્મીકી સમાજને છડી નોમની શુભેચ્છાઓ પણ પાઠવવામાં આવી હતી.
ગોગાજી મહારાજની કૃપાથી આપના વાલ્મીકી સમાજના આ છડી ઉત્સવના 2 દિવસના જો એ પર્વ ઉજવવામાં આવી રહ્યા છે. આપણા ગુજરાતમાં સૌથી મોટા છડી ઉત્સવ, જે 400 વર્ષ જૂની આપણી પરંપરા છે, આ જો સુરત શહેરમાં ઉજવવામાં આવે છે, તો સર્વપ્રથમ તો મારા પોલીસ પરિવાર વતી વાલ્મીકી સમાજના તમામ ગોગા વીરોને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું, શુભકામના આપું છું. અને સાથે આ વાત ખુશી છે કે સમાજના જેટલા બી વડીલો છે, આપણા પટેલ સાહેબ છે, વાઘેલા સાહેબ, આ લોકો આપણા પેઢી, જો આવનાર પેઢી છે, એનામાં સંસ્કારોનું સિંચન થાય અને સાથોસાથ આપણા તહેવારનું શું મહત્વ છે એના બી ખ્યાલ આવે, એના માટે જો આ આયોજન કરે છે, એના માટે તમામ આયોજકો ખૂબ અભિનંદન આપું છું.
સુરતમાં દર વર્ષે વાલ્મીકી સમાજ દ્વારા છડી નોમની ઉજવણી કરાય છે, જેમાં કલાત્મક છડીઓ સાથે ભક્તો નગરચર્યાએ નીકળ્યા હતા.